4 કલાકે ભીષણ આગ ફાટી નીકળી હતી. આ અકસ્માતમાં 12 બાળકો સહિત 28 લોકોના મોત થયા. 25થી વધુ લોકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. મૃતકોની સંખ્યા વધી શકે છે, કારણ કે આગના સમયે ગેમ ઝોનમાં કેટલા લોકો હાજર હતા તે જાણી શકાયું નથી. મૃતકોની લાશ એટલી ખરાબ રીતે બળી ગઈ હતી કે તેમની ઓળખ થઈ શકી નથી. ઓળખ માટે ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવશે. 3 કલાકમાં આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર સીડી પર વેલ્ડિંગ કરતી વખતે વિસ્ફોટ થયો અને એક મિનિટમાં આગ ત્રીજા માળ સુધી ફેલાઈ ગઈ. જોકે પ્રશાસને આગ લાગવાનું કારણ જાહેર કર્યું નથી. ગેમ ઝોનમાં રબર રેક્સ ફ્લોર અંદાજે 2500 લીટર ડીઝલનો સંગ્રહ કરાના ટ્રેનની બાજુમાં રાખવામાં આવેલ ટાયર અને શેડમાં લગાડવામાં આવેલા થર્મોકોલના પતરાને કારણે સમગ્ર ગેમ ઝોન ભઠ્ઠીમાં ફેરવાઈ ગયો હતો. ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સવારે ટીઆરપી ગેમ ઝોન અકસ્માતની માહિતી મેળવવા અને અકસ્માતનો ભોગ બનેલા પરિવારને મળવા rajkot પહોંચ્યા હતા. પત્રકારો સાથે વાત કરતા હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી bhupendra patel આ દુર્ઘટના અંગે શોક વ્યક્ત કર્યો છે અને તપાસ માટે તાત્કાલિક એસઆઈટીની રચના કરી છે અને જવાબદારો સામે વહેલી તકે પગલાં લેવામાં જણાવ્યું છે. ગૃહમંત્રીએ ઊંડો શોક વ્યક્ત કરતા જણાવ્યું હતું કે હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું હતું કે આગ અત્યંત ગંભીર હતી અને થોડી વારમાં આખા સ્થળે ફેલાઈ ગઈ હતી. ઘટનાની જાણ થોડી જ મિનિટમાં ફાયર ફાઇટરની ટીમે આગ ઓલવવાનું શરૂ કર્યું હતું. બચાવ કાર્ય પણ શરૂ કરવામાં આવ્યું હતું.
આજે rajkotમાં સાંજના સમયે જે દુર્ઘટના બની છે, જેમાં અનેક લોકોએ પોતાના પરિવારજનો, નાના ભૂલકાઓ, કોઈકે પોતાના માતા પિતાઓ, સ્વજનોને ગુમાવવા પડ્યા છે. આ ઘટનાના તુરંત બાદ જાણકારી મળતાની સાથે જ 7 મિનિટમાં પહેલી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને તાત્કાલિક કામગીરી ચાલુ કરવામાં આવી. આગનો સ્વરૂપ એટલો વિકરાળ હતો કે ઝડપથી આ આગ આખા જ આ ગેમ ઝોનની અંદર ફેલાઈ ચૂકી હતી.
હમણાં 2:15 વાગે rajkot પહોંચ્યા પછી આ ઘટના સ્થળની સંપૂર્ણ મુલાકાત લીધા બાદ હાલ જ જે એસઆઈટીની રચના કરવામાં આવી છે, એ એસઆઈટીના સૌ અધિકારીઓને 3 વાગ્યા સુધી rajkot ખાતે રિપોર્ટિંગ કરવાની સૂચના આપવામાં આવી. એની પહેલા આ મોલ જે ગેમ ઝોન છે તેની પરમિશન, તેને કયા પ્રકારે ચાલુ કરવામાં આવ્યું, ચાલુ કર્યા પછી ફાયર એનઓસી અને સંપૂર્ણ જે માહિતી છે એના માટે હમણાં એક બેઠક રાખવામાં આવી છે. બેઠકની અંદર સંપૂર્ણ વિગતો લઈને આની કાર્યવાહી કઈ રીતે વધુમાં વધુ કડક કરી શકાય, આ ગેમ ઝોનના જે માલિક છે, મેનેજરો છે અને સૌ લોકોને પકડવામાં આવ્યા છે અને એના સિવાય બી જે જવાબદાર લોકો છે તે લોકોને બી પકડવાની કામગીરી ચાલુ છે. આ સંપૂર્ણ માહિતી લઈને આજે રાત્રે જ આ તપાસ ચાલુ થાય અને વહેલાથી વહેલી આ તપાસ કેવી રીતે પૂરી થાય તે માટે હું પોતે આખી રાત આજે અહીંયા કલેક્ટર ઓફિસે જ છું અને આ સંપૂર્ણ તપાસ હમણાં જ ચાલુ કરવામાં આવશે અને સંપૂર્ણ માહિતી તપાસ અને બેઠક બાદ હું પોતે આપ સૌ લોકોને સવાર પહેલા આપ સૌ લોકોને આપીશ. હા.
बड़ी कमनसीब दुर्घटना हुई है। ये बहुत कमनसीब और बहुत दुखद घटना हुई है। उसकी पूरी इंक्वायरी के लिए एक सीट जो बनाई है उसमें हमारे साथ डायरेक्टर एफएसएल संघवी साहब, मैं, फायर के कुछ ऑफिसर्स, उन सबकी एक सीट है जो अभी शुरू से काम करेगी। किस डिपार्टमेंट में क्या क्या किया गया है उसकी पूरी तहकीकात होगी और क्या कौन जिम्मेदार है, क्या गलतियां हुई है, फ्यूचर में ऐसा बनाव नहीं बने उसके लिए क्या करना चाहिए, ये सारी चीजों को हम पूरी तह तक जाके उसकी पूरी तहकीकात करेंगे।
જે ગેમ્સ ઝોન છે, આનંદ મેળા છે, વોટર પાર્ક છે, મોટા મોટા મોલ છે, ત્યાં સંયુક્ત ટીમ વિઝિટ કરશે અને ફાયર સેફ્ટીના પૂરતા ઇક્વિપમેન્ટ છે કે નહીં એની ખાતરી કરશે અને જરૂરી એમને સૂચનાઓ આપશે. કોઈ ખામી હોય તો એને તાત્કાલિક દૂર કરવા માટે સૂચનાઓ કરશે. જે કંઈ એનું પરમિટ આપવામાં આવ્યું છે એના પરમિટમાં કેટલી કેપેસિટી છે, કેટલા માણસો ત્યાં અંદર જઈ શકે, એ તમામ વસ્તુઓ અને ફાયર સેફ્ટીના કયા કયા સાધનો રાખવામાં આવેલા છે તમામ વસ્તુઓ જોવામાં આવશે.
આજરોજ rajkot મુકામે ગેમ ઝોનમાં જે દુર્ઘટના થઈ એ બહુ દર્દનાક દુર્ઘટના છે અને એમાં ઘણા બાળકોની ડેથ થઈ છે એવા સમાચારો આવે છે. એ જે દુર્ઘટના છે એના જવાબદાર કોણ છે એ બાબતે થોડીક માહિતી આપી દઉં કે ગુજરાત સરકારે 2022માં એક કાયદો બનાવ્યો, એનું નામ છે Gujarat Public Safety Measures Enforcement Act 2022. આ કાયદો માત્ર કાગળ પર હોય તેવું જણાઈ આવે છે. આ કાયદા હેઠળ જ્યાં મહાનગરપાલિકા હોય ત્યાં સેફ્ટી મેજર્સ માટે 3 મેમ્બરની કમિટી બનાવવાની, બીજા મેમ્બર્સ પણ એડ થાય પણ મુખ્ય મેમ્બર જે છે તે રેસિડન્ટ એડિશનલ કલેક્ટર જે કમિટીના ચેરમેન હોય, ડેપ્યુટી પોલીસ કમિશનર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, આ 3 મુખ્ય મેમ્બરોએ સેફ્ટી મેજર્સ અંગે તકેદારી રાખવાની, પિરિયોડિકલ મીટિંગ કરવાની અને જેટલી બી જગ્યાઓ છે શહેરમાં ત્યાં પિરિયોડિકલ ઇન્સ્પેક્શન કરવાના અને સૂચનાઓ આપવાની. રાજકોટમાં જે દુર્ઘટના, જે બહુ કમનસીબ ઘટના ઘટી છે, તો સૌથી પહેલો તપાસનો વિષય એ હોવો જોઈએ કે સરકારે જે કાયદો બનાવ્યો તેનું અમલ કરવામાં આવ્યું કે નથી કરવામાં આવ્યું, અને આ ત્રણેય મોટા અધિકારીઓએ ભેગા મળીને કેટલી મિટિંગો કરી અને કેટલા ગેમ ઝોન કે એન્ટરટેનમેન્ટની જગ્યા ઉપર ઇન્સ્પેક્શન કર્યું, એમને સૂચના આપી કે નહીં આપી. ખરેખર તો આ 3 અધિકારીઓએ શું કામગીરી કરી પહેલા તો એની તપાસ થવી જોઈએ. રેસિડન્ટ એડિશનલ કલેક્ટર કે જે ચેરમેન છે, ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, એમની પિરિયોડિકલ મીટિંગ થવી જોઈએ અને સબ ઇન્સ્પેક્ટર અથવા તો તેની ઉપરના દરજ્જાના અધિકારીને સૂચના આપવી જોઈએ કે પિરિયોડિકલી વિડીયો ફૂટેજ અને સીસીટીવી ફૂટેજ પોલીસ સ્ટેશનમાં કબજે લેવાવી જોઈએ. મારું માનવું એવું છે કે એકે કામગીરી થઈ નથી અને વારંવાર ગુજરાતમાં આવી ઘટનાઓ ઘટે છે. એનું કારણ માત્ર એટલું જ છે કે ગુજરાત સરકારે કાગળ ઉપર આ કાયદો બનાવ્યો છે. સરકારે પોતે એવી તકેદારી રાખી છે કે ahmedabad, Surat, Vadodara, rajkot, Bhavnagar જેવા મહાનગરપાલિકાના વિસ્તારોમાં આવી કમિટીઓ બની જાય અને કામગીરી શરૂ કરે.
સરકાર માત્ર વાતો કરે છે, કોઈ પણ પ્રકારની કામગીરી થઈ હોય તેવું જણાઈ આવતું નથી. આ નાદાન અને માસૂમ બાળકોની જે આજે ઘટના ઘટી છે અને બાળકો એ જીવ ગુમાવ્યો છે એ ખૂબ દર્દનાક છે.
શનિ રવિમાં ટ્રાફિક એવડો થાય.
તો રાજકોટમાં જે અકસ્માત સર્જાયો છે એમાં વધુ માહિતી માટે અમારી સાથે સંવાદદાતા પ્રતિક લીંબાણી જોડાઈ ચૂક્યા છે. તો પ્રતિક, આ સમયે ત્યાંની શું સ્થિતિ છે અને ઘટના કેવી રીતે બની તેની કંઈક માહિતી છે તમારી પાસે?
રાજકોટના જે બનાવવામાં આવ્યું જે TRP game zone હતું ત્યાં ગઈકાલે સાંજના સમયે આગજનીનો બનાવ સામે આવ્યો હતો. ત્યારે પ્રાથમિક તારણ મુજબ જ્યારે સ્થાનિક લોકો જ્યારે હતા તે જણાવતા હતા કે અહીંયા જે છે તે વેલ્ડિંગના કારણે આગ લાગી. ત્યારે હોસ્પિટલ સ્ટેટમેન્ટમાં પણ એ સામે આવ્યું હતું કે સાંજના સમયે ત્યારે વેલ્ડિંગ કામ ચાલુ હતું, ત્યારે જો સંપૂર્ણ જે શીટ હતી તેમાં આગનો તમામ જગવાથી સમગ્ર ઘટના સામે આવી હતી.
જી, તો અત્યારે શું માહિતી સામે આવી રહી છે? કેટલાક લોકોના મૃત્યુ નિપજ્યા છે અને ઘાયલોની સંખ્યામાં ક્યાં વધારો થઈ રહ્યો છે અત્યારે?
અત્યારે જે ઘાયલો છે તે 5 થી 7 ઘાયલો છે, તેમને અત્યારે rajkot છે, ત્યાં અત્યારે સારવાર માટે કરવામાં આવ્યા છે. વાત કરીએ તો ગઈકાલે તો 4-5માં એક ડેડ બોડી મળી હતી. આ જે કરવામાં આવ્યો હતો અત્યારે રાત્રિ આખી રાત કામગીરી ચાલુ હતી મલબો ખસેડવાની, એટલે એક આખી રાતમાં એક 4, 5માં એક બોડી મળી હતી. એટલે ટોટલ આ કહેવાય છે કે તે 28 ભૂતિયા ખોટી હતી.
જી, એવું પણ માહિતી સામે આવી છે કે મુખ્યમંત્રી પણ અને ગૃહ રાજ્યમંત્રી પણ ત્યાં પહોંચ્યા છે. તો મુખ્યમંત્રી જ્યારે પરિવાર સાથે મળ્યા તો કંઈક સહાયની પણ વાત કરવામાં આવી છે?
ગઈકાલે રાત્રિ
<laughs>
ત્યારબાદ તેઓ rajkot કલેક્ટર કચેરી છે ત્યાં એસઆઈટીની કમિટી છે તેની સાથે મિટિંગ કરી હતી અને આ એસઆઈટીના જે અધ્યક્ષ છે સુભાષ ત્રિવેદી, તેની સાથે તેમની ચર્ચા વાટાઘાટ કરી હતી. આજ સવારે જે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel છે તે પણ rajkot આવવા રવાના થઈ ગયા હતા. સવારે તેમને 8 વાગે 7 વાગે જે ઘટના સ્થળ જે ટીઆરપી ગેમ છે તેની મુલાકાત લીધી, સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને ત્યારબાદ તેમને જે ઘાયલ લોકો તેમને સાંત્વના માટે જે લોકો છે તેમના પરિવારને શાંતિ હતી અને જે એક કહેવામાં એવું પણ આવ્યું કે જે.